જામનગરથી માત્ર થોડા જ કિલોમીટર દૂર એક એવું શિવલિંગ આવેલું છે કે જ્યાં ભોળાનાથ સ્વયંભૂ પ્રગટ થયા છે. તેનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે. શું તમે જાણો છો? નહીં ને? તો ચાલો આજે જાણીએ I Love Jamnagarને સંગ. ભોળેશ્વર મહાદેવ મંદિરના પૂજારી આપણી સાથે છે. અહીંયા એમની સાથે આપણે વાતચીત કરીએ અને અહીંયાનો ઇતિહાસ જાણીએ. હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ હર.
અહીંયાનો જે ઇતિહાસ છે એ ખૂબ પ્રખ્યાત છે, ખૂબ વર્ષો જૂનો છે એવું કહી શકાય. તો તમારા શબ્દોથી સાંભળવું છે.
તો કે અમારા અહીંયા સાતમી પેઢી આઠમી પેઢીથી એમ લોકો અહીંયા પૂજા કરી છે.
હમ
તો અમારા દાદા અમને એ રીતે ઇતિહાસનું કહેતા કે જ્યારે પાંડવોના વખતમાં કુંતામાં હતા તો કુંતામાં ને પાંચ પાંડવો અહીંયા પૂજા કરવા આવ્યા હતા. અહીંયા પૂજા કરી અને સમાણાની બાજુમાં ફૂ ફૂલનાથ મહાદેવનું મંદિર છે, એ લોકો અહીંથી ત્યાં ગયા હતા. જંગલની વિસ્તાર હતું ત્યારે. તો એ ભીમ જે એ મહાદેવની લિંગ જવાબદારી એની હતી કે ભીમને ઉપાડીને જ્યાં જાય ત્યાં લિંગ લઈ જવાની હોય.
હમ હમ
તો ભીમ પાંચ પાંડવોને શિવલિંગ હતા એ ભૂલી ગયા હતા.
હમ
અને ફૂલનાથ જ્યારે ગયા ત્યારે એ માતાજીને સવારે આરતીનો ટાઈમ થયો તો માતાજીએ કીધું કે આ કુંતામાં કે શિવલિંગ સજાવો તો આપણે પૂજા કરી લે.
હા
તો એ ભીમને યાદ આવ્યું કે શિવલિંગ તો આ રહી ગયા છે. તો ભીમે પછી ત્યાં ફૂલ પાંચ પાંડવ ભેરા થઈ અને ફૂલના લિંગ બનાવ્યા અને એમાં ત્યાં પૂજા કરી. ત્યાં ફૂલનાથ સમાણાની બાજુમાં સડોદર ફૂલનાથ મહાદેવ છે, ત્યાં એ ફૂલનાથ મંદિર તરીકે પ્રખ્યાત છે.
હમ
અને જે શિવલિંગ ભૂલી ગયા હતા અહીંયા એ
ભૂલી ગયા એટલે ભોળેશ્વર થયા.
હમ
અને ભોળેશ ભોળેશ્વર મંદિરમાં આપણે જે પીસાવાડિયા પરિવારના કુટુંબના જે હતા એને સપનામાં આવ્યા હતા. એની ગાય ત્યાં નારાયણ બાપા કરીને હતા, એને સપનામાં આવ્યા કે આ અહીંયા આપણે દાદા એને એની ગાય હતી એ ઓટોમેટિક અહીંયા દૂધ ધારા કરતી અને એ પ્રમાણે એ બધા ગામના લોકો મળીને ગાય જોયું કે અહીંયા ગાય કંઈક ગાય ગાય કેમ દૂધ
નારાયણ બાપા પિસાવડિયા.
હમ
રીતના વરસાવે છે, એટલે ત્યાં ગામ બધા ભેળા મળી અને ત્યાં ખોદકામ કર્યું અને શિવલિંગ ભોળાનાથ પ્રગટ થયા.
એટલે એટલા વર્ષો જૂનું આ બાંધકામ છે. અહીંયા મંદિરની
ઓછામાં ઓછું ચારસો સાડા ચારસો પાંચસો વર્ષ જૂનું મંદિર.
પાંચસો વર્ષ જૂનું આ બાંધકામ છે અને અહીંયા જે મહાદેવની જે લિંગ છે તેની સ્થાપના કરવામાં આવી છે, જેનો લાભ હર વર્ષ એમ કહી શકાય કે હરરોજના હજારો શ્રદ્ધાળુઓ લે છે. અને ખાસ કરીને શ્રાવણ માસનો જે મહિમા અહીંયાનો છે એ કંઈક અનોખો જ હોય છે અને ત્યાં શ્રાવણી મેળો જે ભરાય છે ત્યાં પણ ઘણા બધા શ્રદ્ધાળુઓ છે, ભાવિકો છે એ હર મહિને વિઝિટ કરવા આવે છે. ખૂબ ખૂબ આભાર આપનો.